આપ જોઈ શકો છો રેડ ન્યૂઝ PJ Chaudhary સાથે. થરાદના ઈઢાટા ગામે માહિતી અનુસાર રાત્રિ દરમિયાન જ્યારે લોકો ઊંઘ આવી રહી હતી ત્યારે અચાનક વીજળીઓ ઉપકરણો સળગી ગયા અને ઘરોમાં ધુમાડો ફેલાયો. અમારા ઘરમાં પંખા, ટીવી અને ઇલેક્ટ્રિક સાધન એવા બળીને ખાખ થઈ ગયા હતા. રાત્રે આ કયું વૈજ્ઞાનિક અણધાર્યું કાટમાળા બની શકે એમ એક ગ્રામીણજનોએ જણાવ્યું હતું. પરિસ્થિતિ એટલી ખરાબ હતી કે ઘરોમાં વીજળીના લાઇટિંગ સિસ્ટમ, ઇન્ટરનેટ મોડેમ અને ઇલેક્ટ્રિક બળીને ખાખ થઈ ગયા. જ્યારે બધા દાવા કરે છે કે નવા ડીપીની પ્રક્રિયા યોગ્ય હતી, વીજળી વિપક્ષી થાય ત્યારે જ્યારે વીજ કંપનીના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે લોકોએ આક્ષેપ કર્યો કે આવું વર્તન કરવું કે જેમણે ભૂલ કરી તે લોકો પર ગુસ્સો રાખવો, જવાબદારીનું ટાળી દેવું, આ બહુ ખોટું હતું. કર્મચારીઓએ જો સંબંધિત ફેરફાર ન કર્યો તો લોકોને કદાચ વિરોધ કરવા માટે એક સાથે આવી જવું પડશે એમ એક નારાજ ગ્રામજનોએ જણાવ્યું હતું. સ્થાનિકો દિવસોને જીઈબી વિભાગ દ્વારા ખરાબ પરિસ્થિતિ પર કોઈ સ્પષ્ટ જવાબદારી ન લેતો તમારા બિલ પૈસા તો આપો, પરંતુ નુકસાન માટે જવાબદારતા સ્વીકારો નહીં, એ વાતો ગ્રામ લોકોએ કરી રહ્યા હતા. Red news PJ Chaudhary, Vav Tharad, bureau chief.
જો હું રાજગોર નવીનભાઈ, ગામ મારું ઈઢાટા અને પલોટ વિસ્તારની અંદર હું રહું છું. અત્યારે બપોરે 4 વાગ્યાથી ડીપીની અંદર ફોલ્ટ હતો. એના પછી જ્યારે એ લોકોએ નવી ડીપી ચડાવી ત્યારે જીઈબી દ્વારા કોઈ ઓપરેટર મૂકવામાં નથી આવ્યો અને જે મજૂરી હતા ડીપી એમની રીતે ચેન ચાળા કરી અને ડીપી ચડાવીને નીકળી ગયા છે. અત્યારે રાત્રે 12 વાગ્યા સુધી અધિકારી આવ્યા અને એમણે એવું કીધું છે કે હવે મારાથી આમાં કશું થશે નહીં, ડીપીની અંદર ફોલ્ટ છે. હવે એમણે જાતે કોઈ ચેડા કર્યા છે કે ડીપીની અંદર કોઈ સુધારો કર્યો છે અમને નથી ખબર. અને અત્યારે હાલની અંદર દરેક ઘરની અંદર ધડાકા સાથે દરેક વીજ ઉપકરણો તૂટ્યા છે. કોઈ ચાર્જર છે, વીજના બલ્બ છે, ફ્રીજો છે, ઘરઘંટીઓ છે, દરેકની અંદર નુકસાન છે. દરેકની અંદર કોઈને 10,000, 15,000 આવું અલગ અલગ નુકસાન છે. એની કોઈ ભરપાઈ ના એવું કહે છે કે ભાઈ અમે પંચનામું કરશું, તો પંચનામું કરશો તો શું એ વળતર અમને મળશે કે નહીં મળે? અને મળશે તો શું અમારે કોર્ટના ધક્કા ખાવાના? આ સિસ્ટમ એમની ફોલ્ટ છે, ઓપરેટર મૂકતા નથી, મજૂરી આવીને ડીપી ચડાઈ જાય છે, તો એમને આ સિસ્ટમની અંદર સુધારો કરે. જો.